અમદાવાદ ખાતે પ્રોપર્ટી શોમાં મુખ્યમંત્રીનું સંબોધન. સામાન્ય નાગરિક માટે ઘરનું સપનું સાકાર કરવા અફોર્ડેબલ હાઉસિંગના કોન્સેપ્ટને ફરી રિવાઇઝ કરવાની જરૂર. વન બીએચકે, ટુ બીએચકે મકાન વધુ સંખ્યામાં બનાવવા ડેવલપર્સ સાથે ચર્ચા કરવા દર્શાવી તૈયારી. દૂધમાં ભેળસેળ મામલે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર એક્શનમાં. રાજ્યના એકસો બ્યાસીથી વધુ દૂધના ટેન્કરની કરાઈ આકસ્મિક તપાસ. પંદર લાખ લીટરથી વધુનો જથ્થો ધારાધોરણ મુજબનો. અન્ય રાજ્યમાંથી આવતા દૂધના ઓગણત્રીસ સર્વેલન્સ નમૂના વધુ તપાસ માટે મોકલાયા. સિવિલ મેડિસિટીના કિડની ઇન્સ્ટિટ્યૂટ ખાતે ટૂંક સમયમાં શરૂ કરાશે રોબોટિક સર્જરી. પદવીદાન સમારંભમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, હવે દરેક ક્ષેત્રમાં ઇનોવેશન સાથે અપડેટ રહેવાની જરૂર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પદવી પ્રાપ્ત વિદ્યાર્થીઓને પાઠવી શુભેચ્છાઓ. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ ભાવનગરમાં ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોને મૂક્યો ખુલ્લો. રાજ્યભરમાંથી એમએસએમઈ, સોલાર, ગ્રીન એનર્જી સહિતના વિવિધ ક્ષેત્રોમાંથી ઉદ્યોગ સાહસિકોએ લીધો ભાગ. મહિલા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન માટે પૂરું પડાશે પ્લેટફોર્મ. આવતીકાલે રાજકોટ ખાતેથી ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓનો કરાવશે પ્રારંભ. આ વર્ષે એકોતેર લાખ ત્રીસ હજારથી વધુ રમતવીરો લેશે ભાગ. ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓની રાજ્યકક્ષાની શ્રેષ્ઠ ત્રણ શાળા, જિલ્લાવાર ત્રણ શાળા તેમજ મહાનગરપાલિકાની શ્રેષ્ઠ ત્રણ શાળાને રોકડ પુરસ્કારથી મુખ્યમંત્રી કરશે સન્માનિત. દિલ્હીમાં આર્થિક રીતે પછાત વર્ગના એક હજાર છસો પંચોતેર લાભાર્થીઓના ઘરનું સપનું થયું સાકાર. પ્રધાનમંત્રીએ કહ્યું, કેન્દ્ર સરકારે કાચા મકાનોને પાકા મકાનમાં તબદીલ કરવાનું ઝડપ્યું બીડું. આપ સરકારને આપદા સરકાર કહી કર્યા શાબ્દિક પ્રહાર. કાસગંજ ઘર્ષણમાં મૃત્યુ પામેલા એબીવીપી કાર્યકર્તા ચંદન ગુપ્તા હત્યાકાંડ મામલે એનઆઈએ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. અઠ્યાવીસ લોકોને ફટકારાઈ આજીવન કારાવાસની સજા. વર્ષ બે હજાર અઢારમાં તિરંગા યાત્રામાં ગોળી મારીને કરાઈ હતી હત્યા. સજાવટ, મહેક અને તાજગીસભર વાતાવરણનું સરનામું બન્યું સાબરમતી રિવરફ્રન્ટનું ઇવેન્ટ સેન્ટર. દસ લાખથી વધુ ફૂલો, ત્રીસથી વધુ સ્કલ્પચર્સનું નજરાણું. પ્રથમ દિવસે જ ફ્લાવર શોમાં તેર હજાર બસોથી વધુ લોકોએ મુલાકાત લેતા કોર્પોરેશનને થઈ નવ લાખથી વધુની આવક. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યભરમાં ઠંડીમાં આંશિક રાહત. નલિયા દસ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર. આગામી બે દિવસ ઠંડીમાં વધારો થવાની નહિવત શક્યતા વ્યક્ત કરતો હવામાન વિભાગ. તો ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડીનો અહેસાસ.